નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરો. તો આપણે ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે કંઈ પણ ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ અને બધાને મૂંઝવણ હોય છે કે કંઈ નવું ફરાળી બનાવીએ, તો આજે હું તમને ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતા ફરાળી મુઠિયા બનાવતા શીખવીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે મૂંઝવણમાં હોઈએ છીએ કે શું ફરાળી આઈટમ બનાવવી, તો આપણે ફક્ત અહીંયા દસ મિનિટમાં બની જતા ફરાળી મુઠિયા બનાવવાના છીએ. તો એ એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા સોથી દોઢસો ગ્રામ દૂધીને છાલ ઉતારીને ટુકડો કરી અહીંયા લીધો છે. અહીંયા મેં અડધો કપ મોરૈયાને દળીને લોટ કરીને લીધો છે. આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. વન ફોર્થ કપ મેં રાજગરાનો લોટ લીધો છે. વન ફોર્થ કપ મેં શિંગદાણાનો ભૂકો, શેકેલા શિંગદાણાનો ભૂકો, વન ફોર્થ કપ ખાટું દહીં, એક નાની ચમચી ખાંડ, દોઢ ચમચી મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી વરિયાળીનો ભૂક્કો, આઠથી દસ મીઠા લીમડાના પત્તાને નાના નાના ટુકડામાં સમારીને લીધા છે, વન ફોર્થ ટીસ્પૂન મરી પાવડર, બે ચમચી મોટી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી સિંધાલું નમક, એક ચમચી સફેદ તલ, એક ચમચી લીંબુનો રસ, ચપટી બેકિંગ સોડા અને અડધી ચમચી હળદર લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત પંદરથી વીસ મિનિટમાં બની જતા ફરાળી મુઠિયા. ફરાળી મુઠિયા બનાવવા માટે આપણે દૂધી છીણવાની છે. તો એના માટે મેં અહીંયા છાલ કાઢી અને દૂધીને રાખી છે અને અહીંયા મેં મોટા કાણાવાળી એક છીણી લીધી છે. એના વડે આપણે દૂધીને આવી રીતે છીણી લેવાની છે. દૂધીને આપણે પછી જ છીણવાની છે. જો તમે પહેલા છીણી લેશો તો દૂધી કાળી પડી જશે અને આપણા મુઠિયાનો ટેસ્ટ સારો નહીં આવે, એટલા માટે તો દૂધીને આપણે જ્યારે મુઠિયા બનાવવાની બધી રેડી વસ્તુ થઈ જાય પછી જ છીણવાની છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો હવે આવી રીતે આપણે બધી દૂધીને છીણી લેવાની છે. મુઠિયા બનાવવા માટે અહીંયા મેં દૂધીને છીણી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા દૂધી છીણી છે તે બધા જ છીણને આપણે એની અંદર એડ કરી દેશું અને આપણે પાણી એડ કર્યા વગર જ આપણો લોટ બંધાઈ જશે. જો પાણીની જરૂર પડે તો એકાદી બે ચમચીની જરૂર પડે, કારણ કે આપણે દૂધીની અંદર પાણી હોય છે એટલે પાણી એડ કર્યા વગર જ મુઠિયાનો લોટ આપણો બંધાઈ જશે. તો અહીંયા મેં છીણ એડ કરી દીધું છે. તો હવે અહીંયા મેં અડધો કપ જે મોરૈયાનો લોટ મેં દળીને લીધો હતો, ઘરે જ દળ્યો હતો, એ એડ કરી દઈશું. અહીંયા મેં રાજગરાનો લોટ પણ ઘરે દળ્યો હતો, તે અડધ વન ફોર્થ કપ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં શિંગદાણાનો ભૂક્કો લીધો હતો શેકેલા, તે એડ કરી દઈશું.
આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આદુ મરચાંનું પ્રમાણ તમે તમારી તીખાસ મુજબ વધારે ઓછું કરી શકો છો. અહીંયા મેં ખાંડ લીધી હતી આપણા મુઠિયાનો ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે, તો અહીંયા મેં ખાંડ એડ કરી દઈશ. અહીંયા મીઠા લીમડાના પત્તાના ટુકડા કરીને લીધા હતા, એમાંથી થોડા પત્તા એડ કરીશું અને આપણે થોડા વઘાર માટે રાખી દઈશું. અહીંયા લીલા ધાણા મેં સમારીને લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા વડિયારીનો અધકચરો ભૂક્કો એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. મરી પાવડર એડ કરી દઈશું. ફરાળની વસ્તુમાં તમે મરી પાવડર એડ કરો તો ફરાળનો ટેસ્ટ બમણો થઈ જાય છે ફરાળી વસ્તુનો, એટલા માટે મરી પાવડર જરૂરથી એડ કરો. અહીંયા સફેદ તલમાંથી થોડા તલ એડ કરીશું અને થોડા આપણે વઘાર માટે રાખી દઈશું. અહીંયા આપણે હળદર એડ કરીશું એટલે આપણા મુઠિયાનો કલર ખૂબ જ મસ્ત આવે. તમે ખાતા હોય તો એડ કરો છો, ના ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા મેં સિંધાલું ફરાળી મીઠું જે આવે છે તે લીધું હતું, તે આપણે એડ કરી દઈશું. મુઠિયામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવું જેથી આપણા મુઠિયા ટેસ્ટી બને. તો હવે આપણે અહીંયા લાસ્ટમાં દહીં એડ કરી દઈશું. આપણે દહીં અને દૂધી બંને એડ કરીને લોટ બાંધવાનો છે, એટલે આપણે પાણી એડ કર્યા વગર જ આપણો લોટ બંધાઈ જશે. અને હવે લાસ્ટમાં આપણે અહીંયા જે સોડા લીધા હતા ચપટી, તે દહીંની ઉપર એડ કરી દઈશું અને એની ઉપર આપણે અહીંયા જે લીંબુનો રસ લીધો હતો તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી વસ્તુને હાથ વડે મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. અહીંયા મેં એકદમ સોફ્ટ એવો મુઠિયાનો લોટ બાંધી લીધો છે. મુઠિયાનો લોટ આપણે કઠણ નથી બાંધવાનો, સોફ્ટ જ રાખવાનો છે, તો જ આપણા મુઠિયા એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે એને થોડી વાર બે થી ત્રણ મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરી લઈશું. મુઠિયાનો લોટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે મુઠિયાને સ્ટીમ કરવાના છે. તો એના માટે મેં અહીંયા એક સ્ટીમર લીધું છે. એને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એની અંદર આપણે પાણી એડ કરી દઈશું અને પાણીને ગરમ થવા માટે રાખી દઈશું, જેથી આપણું પાણી ઉકળી જાય તો ફટાફટ મુઠિયા પાકી જાય. આપણે આગળની પ્રોસેસ કરીએ ત્યાં સુધીમાં. તો હવે આપણે પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. આપણે લોટને રેસ્ટ કરવા માટે રાખ્યો હતો તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે આવી રીતે આપણે હથેળીની અંદર તેલ લગાવી અને લોટમાંથી મુઠિયા રેડી કરવાના છે. તો હથેળીમાં આવી રીતે બંને બાજુ તેલ લગાવી લોટમાંથી થોડો લોટ લઈ અને આવી રીતે મુઠિયાના શેપમાં આપણે નાની નાની સાઈઝના મુઠિયા બનાવી લેશું અને એક પ્લેટમાં રાખી દઈશું. પછી આપણું પાણી ગરમ થાય એટલે આપણે એને બાફવા માટે રાખવાના છે. તો આવી રીતે આપણે બધા જ મુઠિયાને રેડી કરી લેવાના છે. અહીંયા મેં લોટમાંથી બધા જ મુઠિયા બનાવી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું.
અહીંયા આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે રાખ્યું હતું. તો હવે આપણે અહીંયા મેં કાણાવાળી સ્ટીમરની પ્લેટને રાખી દીધી છે. તો આપણે એની ઉપર આવી રીતે થોડું તેલ લગાવી અને ઓઇલ બ્રશ વડે તેલને સ્પ્રેડ કરી દઈશું અને પછી આપણે મુઠિયાને બાફવા માટે રાખવાના છે, જેથી પ્લેટની અંદર મુઠિયા ચોટે નહીં અને આસાનીથી આપણે જ્યારે મુઠિયા બહાર કાઢીએ ત્યારે આસાનીથી બહાર આવી જાય એટલા માટે. તો હવે આપણે અહીંયા મેં તેલ સ્પ્રેડ કરી દીધું છે. તો એની અંદર આપણે બધા જ મુઠિયાને વારાફરતી આવી રીતે ગોઠવી અને આપણે પંદરથી વીસ મિનિટ માટે એને સ્ટીમ કરવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને આવી રીતે થોડી થોડી વચ્ચે સ્પેસ રાખી અને ગોઠવી અને સ્ટીમ કરશો તો આપણા મુઠિયા ફૂલશે, તો આસાનીથી એને એકબીજાને ચીપકી ન જાય એટલા માટે આવી રીતે અલગ થોડી થોડી વચ્ચે જગ્યા રાખી અને પછી આપણે એને સ્ટીમ કરવા માટે રાખવાના છે. તો અહીંયા મેં બધા મુઠિયાને રાખી દીધા છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરવા માટે રાખી દઈશું. આપણે મુઠિયાને સ્ટીમ કરવા માટે રાખ્યા હતા તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને મુઠિયાને ચેક કરી લેશું. તો આપણે અહીંયા એક ચપ્પુ લીધું છે. ચપ્પાને આવી રીતે મુઠિયાની અંદર એડ કરી અને બહાર નીકાળીએ તો આપણું ચપ્પુ ક્લીન આવે છે. તો આપણા મુઠિયા અહીંયા પાકી ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું. અહીંયા મેં મુઠિયાને પ્લેટમાં નીકાળી લીધા છે. તો આપણે હવે થોડી વાર માટે એને ઠંડા થવા દેશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને નાના નાના ટુકડામાં આવી રીતે સમારી લેશું. તો આપણે બધા જ મુઠિયાને સમારી લેવાના છે. અહીંયા મેં મુઠિયાને નાના નાના ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે મુઠિયાનો વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા મેં એક પેન લીધી છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે પેનને ગરમ થવા માટે રાખી દઈશું અને પેનની અંદર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને પણ આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર આપણે અહીંયા જે તલ લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા આપણે મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને મુઠિયા એડ કરી દઈશું, એટલે તલ બધા બહાર ન નીકળી જાય. અને હળવા હાથે આપણે હવે વઘારની અંદર મુઠિયાને મિક્સ કરી લેવાના છે અને બધી સાઈડ મુઠિયામાં વઘાર લાગી જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેશું અને ગરમા ગરમ મુઠિયાને આપણે દહીં સાથે સર્વ કરી લેશું. ખાવામાં પોચારું જેવા અને ફક્ત દસથી પંદર મિનિટમાં બની જતા ફરાળી મુઠિયા અહીંયા તૈયાર છે. તમારા ઘરમાં ક્યારેય પણ કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે જરૂરથી એકવાર આ ફરાળી મુઠિયા ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. તો તમે જ્યારે ફરાળી મુઠિયા બનાવો તે કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.